મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આ બધું ધોઈ કરવા દે મને તો. બેહવાનો ટાઈમ થઈ ગયો તો 4 વાગવા આવ્યા છે. કોણ પણ મેળવું પડશે પાછું. નકર શેઠવાણીમાં હાલ ઘેર જઈને હાલ બોલશી પાછો આવશી તમે હાલ. તે ઘેર છે કે નહીં શેર? મને ફટોફટ કોમ પટાઈ ગયા આ બધું. બેહવાને પોણી પોણી પાવા તો પાછું થોડું બદવા દે. નકર બહાર શેઠવાણી હશે બોલશી પાછો. અંદર પોકાતો નહીં હું તો પાણીમાં. આ શેઠને કેવું પડે પાણીમાં ભરો આ વાળીમાં.
કેમ ભોગા પાડી ભાઈ?
હવે આ ધોઈ કાઢે વાહન પેલા એનો.
હા, કીધું વાળ વાળ ધોઈ નાખો ના આવે તો.
ના ના, હવે તો છે ને બેનો ટાઈમ થઈ ગયો તો કે હવે તે ખોણમાં નહીં મેકવું પડે હવે.
ખોણ તો મેકવું પડશે પછી કાલ ટાઈમ લઈને ધોઈ કાઢજે બા.
એ કાલ તો ધોઈ કાઢ દે, પણ આ પોણી છે ને અંદર હજી તો કેટલું છે.
હો કે એ તો ખાલી કરી નાખો, ઉલી ચુલી બહાર કાઢી દેવાનું.
તો કાલ કરીએ તાણા, આ તો મેં નહીં હવે ટાઈમ નહીં રહ્યો.
અને તો બહાર ખતો હે કો.
કમ્પ્લીટ જો.
હા. હા, તો ધોઈ ભેગો કરીને લઈ આપણે તો વાળ હેડો.
હા લ્યો.
હા.
ચલો.
ઓ, અને બેસીને રાઈ બપોરે.
નહીં ના ઓલા હજી હવે.
હા.
આ પોણી સારું શું નવરાવે? આ તો કેટલો શેવાળ તમારે પોણીમાં.
તો ધોઈ નાખવાનું તમારે વાળું.
એ તો કાલ ધોવું વાત નહીં, હવે કાલ સવારે ધોએ.
તારું.
હો.
હવ.
ચલો મો લઈ દો.
હારું હેડો. આ શી કરે હવે? આ તો શું કામ કરીશું પડે એવું એવું પાછું. અને લાગે છે કે જોર આવે હો. લાગતું નહીં આડા પાર પડી. અમે તો વળી કે આ ડોશી ડોહાનું કામ થતું નહીં તે વળી લાવીએ જ બાજુ સારું. ના લાગતા નહીં આળા કાઢી એવા. જો કીધું આ કાલનું કીધું છું, આ વાળો ધોઈ નાખજો. તો મૂળ તો આમ ધોવાનું નામ લાવીશું. સારું કર્યું પછી બા માણસો શી કરવું પડશે એમ.
ફટોફટ મને જવા દેજે કહું. અલે આ સારું કોને નાખી દીધી તો? આ શેઠે જ નાખી લાગે સારો. આ બે દોવાન ટાઈમે સાર નાખી દીધી તો હોય તો. આ તો ભે મને તો મારવા આવે તો. અમારે શેઠોની શોખ આવતો હતો એવા ભમરાવડાથી આવતા બરોબર. કે નોકર એવું મળે ને બેનો ટાઈમ છે નાખે સાર બાર. આ સારે છે નાખી આ જો કે રોજ કરા છો નાખી સારે. અને બે મારવા આવતો શેઠને કેવું પડશે કે શેઠા બે બધી કરા ના ચાલે. આ તો માર માર કરે આખો દાડો. કયો આ નહીં ચાલે.
હું તે ભાઈ કેમ એમ કરો છો? શું કરો ભાઈ?
આ બે મારવા આવે શેઠવાણી.
એ તો આઘુરિયાન મારવા આવે ભાઈ.
તે આવ્યું કે બધી પડે કયો.
એટલે દૂધ જોઈએ, 10 લીટર દૂધ આલે છે, ખબર છે?
પણ તાર છે દુધા મારવા જોઈએ મારા આસી સોણ પેલ બાગા આગું કરવા જો કે એટલે સીધ મને મારવા ડાયરેક્ટ.
તાણું. હા, તે સાચી રહેવાનું મારવા તો આવે ભાઈ તાણે.
કયો.
અને તાન દોવા બોવા કરો તાણ.
દોવાન તો જેવો ટાઈમ ચાલે કરીએ પોસ વાગવા જઈએ.
ઓવા, અને હું ખાવું.
બોલો.
આ ઉઘાડાને થોડું આ ફોન નેસવા આવી શકે તો હજુ ખરા દે થોડું ના આવે તો.
ઓ.
આ તો જ ધર.
ના ના, થોડા બધા નેસા આવશે તો સાહેબ દે ઉકળો હમણું હમણું આવે છે. ગાયો તો બાળો ભેંસો તો બધવાની.
સાચે વાત કરજો.
હો હો, ઈ જા દે, જા દે. તારું આ બધું કહેવાનું ના, આ બધું હાથમાં કરી દેવું પડે.
પછી તો કોઈ ભેડ બંધ ચાલશે કહું.
ના ના, આ બધું આવો થોડું પેલું કરી જ દેવાનું. અને આયા અને આળો બાળો આ બધા વેલા વેલા ને ખોતરી નાખવાના, ના રાખવાનું બધું.
શેઠ શું જતા?
એટલે જ્યાં શું ગોમ જ્યાં લોકાઈ જવાનું હતું તમારે, તે લોકાઈ જ્યાં ને એથી પાછા પેલા ભેગા થવા જવાના છે એમાં જેઠા ઈવન ઘેર.
ઓહો, તેમાં પૈસાની જરૂર હતી ને.
પૈસાની તો તમારે તો આખો દાડો પૈસાની જરૂર હોય.
શું હાલ્યા જ છે? આખો મહિનો પૂરો થવા
ચમ પોલીસ નતા લે લુગડો લેવા?
નહીં હાલ્યા.
તાણ ચમ આ લુગડો લાયા તે બાકી લાયા તે પૈસા ભરા તો પડશે જ મારે.
શું હાલે જ નહીં પૈસા હજી નહીં હાલ્યા. પછી પૈસા હાલે તો ભરે કે સોચી મને ભરી મુએ.
મગજ પૈસા બધું હોશ કરી દેવાનું બધું હો.
શેઠોની 5,000 રૂપિયા લેવા પડી પાછા.
હમણાં જ આલ્યા છું.
પરંતુ અડધો આવ્યો ને
તેનો અર્થ તો આવી.
તેનો અર્થ મારે જરૂર નહીં પડે ઘેર.
આ તો લુગડો લઈ આવ્યા છે ને તમે બીજું જો.
લુગડો તો રે, પણ ઘેર નહીં જરૂર પડે બીજા પૈસાની.
હો હો, એ તો હાલશી તમારો શેઠ વળી એમ કહેજો, વાત કરજો ઈવન.
શેઠ નો ઠેકાણો નહીં કે શું ના ગયા છે વરાન કઈ જાય કે આઈને આલુ કી હજી આયા નહીં વળી પાછા શું જાય કયો.
હા, એ તો આવશે લે, હાલશી. આ બધું હરખું કરો યાર, બધું આમ જા દે પેલી બાજુ.
હારો હું હરખું કાઢીને જોડો તને બરોબર ગોરખું કાઢો.
હો કો તાર અને આ ભેંસો દોઈ દોઈ કાઢતો ટાઈમ સર બેણી બેણી મિલી ફોન બોન કાઢીને.
હાર હાર હારો.
હો કો
હા તો જો ઘેર બધું કમ્પ્લીટ થઈ ગયો.
હારું હારું. અને આ બધું વાળી કાઢી બાબુ, આકડું આ તો વાળી જ નહીં હમુરદું એ.
ના ના, કમ્પ્લીટ થઈ ગયો તો ચિંતા કરશો નહીં.
હો કો આખો તો કે કે ના કરવાનું એને કાં તો અમારે હમણાં દુખે કે કીધામાં કીધામાં તમે તારો.
ના ના, વાંધો નહીં યાર, બધું કમ્પ્લીટ થઈ જાય. એ થોડી જોઈ છે ઘેર જોઈ છે, વાંધો નહીં આવે. તો પોલત મારવા તો આપણે કરવું છે, કોઈ કરવું નહીં. આ બધું મેકો ઘેર જોઈએ છે કે આપણે બે શાંતિ હોય તમારે આપણે મોટો મારી આવીએ એ તો આવીએ તો કરશું બધું.
હવે નોકરે ઘેર જતો રહ્યો હું. હવે એ ઝડપી આવો થારું છે. ડોશી છે કે કોઈ કામ કર્યું છે કે નહીં? ડોશીને તમે સોચી. હા, આજે એટલું આટલું તો કોમ કરીને ગયો તો બેસવાનું બેસવાનું સોણ બોણ ભરીને ગયેલો લાગે છે. તો શું આમ મેલીને ગયો છે દાંતેલું બાતેલું. હા, બેહવા જાય છે શું જ્યાં બસ ડોશીએ છે કે શું? હા, ભાઈ ચોક જઈ આ બેહવા દે. હા, કંટાળ્યો. હા, અમે શાંતિ થઈ દે વળી. અમે તો ફાત દે, અમે દુઃખ જીવ છે અમે એટલે ચિંતા નહીં. પણ અમુક પેલો નોકર આવી ગયો છે પાછો, આજ પાછો ઘેર ગયો છે રહ્યો. એમાં કાલ આવવાનું કે છે, આવી જાય સારું છે. હવે વળી આ છે બૈસલા કોમ પડે તે આ પેલી આવે કે એટલે આવું પાછા. હવે મંદિર પાસે સાફ સફાઈ બધી કરવાની હોય એટલે પાછું જવું પડે. એ ઘાટ બહાર થઈ ગયા.
હા, શું કરો દીકુભા?
હા, કોઈ ના કરે બે.
બે.
હા મિહા,
શું કર કે થઈને આવ્યો?
કોના ઓટો મારવા આવ્યો તો કે આટલા સુધી દીકુબા અને ઘર સુધી જઈ આવું તાન.
ઓ બરોબર, એવું છે.
સમાચાર બમાચાર લઈ આવું કહું કરું છું.
અરે હવારે મુયા લોકો ગયો તો તે હમણાં આવતો તો પાછો પેલો મારા પાછો હમણાં લોકાઈ પાછો ઘેર ગયો છે કે ઘેર ગયો પાછો તાળી રહ્યો.
નોકર ઘેર છે એમ?
ઓહો, અત્યારે ઘેર છે એટલે કે હવારે આવી. મેં કીધું હા યાર, વાંધો નહીં, હવારે આવી જજે વહેલા.
શોથી નોકર લાયા છે તમે?
આ આજકાલ એ રહ્યો આ કીધું આ બાજુ ગામમાં છે
હા,
તેમાં હવારે તમે આવી જાય રહ્યો. મેં તારે જતા હતા ને મેં યાર એને છોકરો બેરો બધો ઘેર હોય એટલે મેં જવું પડે કે બિચારા.
ના ના બરાબર છે.
એટલે એને ઘેર મેકલ્યા હતા, કીધું હવારે તું આવી જજે. હા, પૈસા પહાડ કીધું પેલા વંગ ગલ્લા લે ગલ્લા લેતો હતો.
તે એક નોકર તો મને લગભગ ભેગો થયેલો હતો.
હા
ઓહો, હું તમારું ઘર બતાવેલું હતું ખરા.
હા, એ દાઢી હતી.
હું દાઢી હતી.
હા, અને ઊંચો થોડો હતો.
હા, ઊંચો અને લંબુ હતો થોડું.
હા, એને જ તાણ. હા, એને તો હતા ને, એને તો હા મારા ભાઈ.
એ મજૂરી.
એટલે કહેતો તો ખરા કે આગળ એક ડોહો હતા ને એ ભાઈ નામ કીધું ને એને એ ડ્રેસ એમાં આવ્યો હતો.
હા,
એ ડ્રેસ હોય આલી ને એ ડ્રેસ હેડ્યો આવ્યો.
ઓહો. હાલો, હું
હા,
શું કરતો બે જણા?
બે
કોઈ શું કરો?
બે બે કે હેડ્યો સુધી
હું જતો આમ હેતર, હું જતો હતો, થોડું કામ હતું ખેતરમાં તો જતા આવું.
કેમ? ઓહો, બરોબર. એટલે હું એ બેઠો લે. હા, તો લોકો જઈને આવ્યો બે હોય હું તારે શું કરે કે આટલા એ કરે.
કોણ ટપકી ગયું રે?
હા, અરે આ બાજુ મહેલા મળી હતો કે કેળે ના પર જવું પડે કે ના જઈએ તો પાછું કે તું આવતા નહીં, પાછું
કોણ ટપકી ગયું?
ના ના, જવું પડે યાર, એમાં ના ચાલો.
જવું પડે તાનું.
આપણો તો શું કહેવાય, તારો ઘણો તંબુરો લાવતો છે જો, તારો ઘણો તંબુરો
હા, શું તારા વગરનો તંબુ?
તો નોકર તો નતો લાવ્યો વચમાં એ રોજ
ઓહો, અરે આ તારા વગરનો તંબુરો નહીં, એ નોકર લાવે છે.
તાણ
તારા વગરનો તંબુરો ના કહેવાય ને, એ નોકર કહેવાય.
એ તંબુરા જેવો જ છે, તંબુરા જેવો છે, તંબુરો કેવો
હા, એ નહીં, હમણાં ભાઈ આ નવરાત્રી આવે છે કે જે બી લાવવાનું હમણાં 5,000 આલ્યા કે રહ્યો ઘેર ગયો.
ઓહો,
એ કે હવારે આવી.
હા,
મેં કીધું હવારે આવી જાય હું શાંતિ તારે તાણે એ તો અમે એને કોક કોક હા, એટલે હાલ નવરાત્રો ખરો કે એટલે પૈસા ઘેર હાલવા જો.
કે ના આવી ગયો રે? કેમ
મેં 5,000 હમણાં આલ્યા તો કીધું ગલ્લે લઈ લેજે પેલા.
આ બધું કોણ શું કરશે પછી?
અરે આ તો હવારે વહેલા આવી જાય, એ તો આજનો દાડો કઈ નાખવાની એક
કેટલા પૈસા લાગે?
લે હું નીકળું તાન,
5,000.
5,000 લે.
હા, હાલ તો એટલા હાલ્યા હતી.
લે હું નીકળું તાન.
હાલા તો પેલા પૈસા લઈ તો નક્કી ના આવ્યો તો
હા
નહીં આવ્યો તો પછી
હા, છે ફાઇનલ આવે યાર. પગાર લેવો હોય તો આવી છે, નકર કોઈ નહીં.
એ તારો ઘણો તંબુરો છે એકદમ, મને છે ને તંબુરો જ છે રોય.
તમે હવે એડવાન્સ કરજો, ખરાબ કરજો, તમે ખરાબ કરજો, એડવાન્સ કરો, વચ્ચે એડવાન્સ કરો. તમે મારા નોકર તમે કઢાશો, તમે ખરાબ કરશો મને. તમે જાઓ તો હેડો ઘેર જાઓ, તમારે ઘેર જાઓ. જાઓ.
તારા કન કરે છે લે?
ના ના, કાંજી રાંધીમાં હાલ હવે એક ઝાટકામાં જાહેર.
તારા કન કરે છે? તું ઓળખતો નહીં મને પાછો હતરાક જાજી.
હા, તને વર્ષે ખબર હે, બળ મુશિયારા ખબર છે.
ના સોડિયો પાણી ના આવ્યો મારી માની સવાલ.
હું છે?
જાહેર.
શેમાં ખબર નથી જઈ રે.
એ બખાડા એને છો એને તો ખબર તો છે, ગમમાં આખા ગમમાં છે છે. લોકો આ એક ડુંગર જ ગાલવો છે કીધું, શું કરવું છે?
આ તઈ ક્યારે આયા તે?
હું હમણાં જ આવ્યો. પેલા આ બસ પેલા નોકર હતી ને પૈસા આલ્યા હતા.
ના, શું?
નહીં આલ્યા?
ના, કહેતો તો કે મેં હોસ્પિટલ આલો, પણ કીધું હાલ નહીં.
હા,
હવે ફટ લઈને થોડા પૈસા કાઢીને આલો, ફટ લઈને હજે જાણતો ના હોય, વેણતો ના હોય, અમે પોસા લેશું તારું.
એ તો હમણાં આવી ગયો. એ તો કીધું તો હમણાં 5 લાખ કીધું લઈ જાય તો આલ્યા તો.
હા હા, અને ડોહા પોસા શું કરવા આલા પડે તમારે?
અમે એને પૈસા અમે ઘેર છોકરો બેનો ના હોય અને પછી પાછું કાલ અમારે નવરાત્રી ચાલુ થાય છે એટલે પાછો અમે એને ઘેર બધું જોવાના, સાફ સફાઈ કરવા, તોરણ લાવવાના હોય માતાજીનો, પણ લાઈટો લાવવાની હોય એટલે પૈસા તો.
પણ ડોહા,
અને પાછું અમારે તો આવતો રહ્યો, કઈ ચિંતા કરી અમારે તો
ડોહા આપણે વિશ્વાસ ના કરાય તારું. આ તો વિશ્વાસ ના કરાય, લઈ જતો રહે પૈસા પોસ તો મારે આલે શું
ડોશી ના થાય, કદી ના થાય.
તારું. નજી મહિનો થયો નહીં.
તું જોજે, તું જોજે ખાલી. એ લોકો ભલે પેલો છેલ્લે આવીને આમ કહેતો કેમ કહેતો તને સરાવતો હોવ વાઠ વાઠ, પણ છે ને મને વિશ્વાસ છે ઘણા સુધી કે એને કદી છેતરપિંડી ના કરે, એને કમ્પ્લેટ આવી જાય. એને ખબર, એને ખબર છે કારણ શેઠ રહ્યા ને એ કમ્પ્લીટ છે, પૈસા ટાઈમસર આલી છે.
કોઈ ના તારું
એટલે એને કમ્પ્લીટ તાર જોવા તો સવારે 5ની બસમાં બેસી જાવ ને સીધો 100 વાગે આપણે ઘર આગળ આવે.
નહીં આવે તો ડોહા તમારી ગીકન ઘેર મેકલો. પોસ નહીં, 10 10 10,000 લેવા મારે પોસા લે દે પોસા રહ્યા તારું
હાર તો જોમાં એવો આવી જાય વાળું. હા, કોમ કરશે ઘરનું, બીજું કોમ કોમ હોય
તારું કોમ કરતી. તમે તો આમ શીખા હું કહીશ, મને કહેતો તો ના લે પૈસા. મુકું તો લઈને જતો રહે હિમો તો તમે તમારા વાળી કરી મેલી મેલી હમુટી તારો.
હાલવું પણ બચારાનું એમને એમને કોમ કરી દો. હા જાય તો ઘરમાં કોમ કર, કોણ સાબા મેલ સોટો મેલજે. ભૈયા લોકો તેના કંટાળી ગયો એકદમ. એટલે ટેમ્પા વાળા એક તો જંપા બંપા હા કાઢ નાખ્યો, પેટમાં દુખાવો થઈ ગયો.
આ પડે એ તો ઉષા સારો કામ કરીને આ છો.
હા જાય કટ કરતી લે.